પાળીયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પૂર્વ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા દર્શને. તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસના શનિવારના રોજ પાળીયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં પૂર્વ મંત્રી અને લીંબડીના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા તેમજ શ્રી યજુર્વેન્દ્રસિંહ ઝાલા, શ્રી રૈયાભાઈ થોરિયાળી, શ્રી જામસંગભાઈ બોટાદ જિલ્લા મહામંત્રી શ્રી સુરેશભાઈ ગોધાણી, પૂર્વ જિલ્લા પ્રમુખ ભાજપ શ્રી ભીખુભા વાઘેલા, પૂર્વ જિલ્લા પ્રમુખ ભાજપ શ્રી કિશોરભાઈ ધાધલ, એપીએમસી ચેરમેન રાણપુર શ્રી મંજુબેન બારૈયા, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ વિવિધ ક્ષેત્રના સૌ ભાજપના આગેવાનો સૌ ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર ઠાકર શ્રી વિહળનાથના દર્શન કરવા પધારેલ. ત્યારબાદ પૂજ્ય શ્રી ભૈલુ બાપુની શુભેચ્છા મુલાકાત લીધી હતી. પૂજ્ય શ્રી ભૈલુ બાપુ દ્વારા રાણા સાહેબનું શાલ ઓઢાડી ઠાકરની પ્રતિમા ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જગ્યાની અત્યાધુનિક ગૌશાળા શ્રી બણકલ ગૌશાળાની મુલાકાત લઈ જગ્યામાં પ્રસાદ લઈ ખૂબ ખૂબ ધન્યતા અનુભવી હતી. કનુભાઈ ખાચર, બોટાદ.